તો અમે અત્યારે નીકળી ગયા છીએ કમળાઈ માતાજી અને હવે આપણે જઈશું બગદાણા.
નંબર બતાવી. હા, અરે એક નંબર મજબૂત.
ખરું ને? એક નંબર. તો ફાઇનલી આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને આપણી ગાડી પાર્કિંગ કરી નાખી છે.
એ કીટ ક્યાં મૂકી આપી?
આ છે કંઈક રોડ ઉપરનું પાર્કિંગ અને આ છે બગદાણા ધામ. જો બગદાણા પહોંચી ગયા છીએ. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું તમને બતાવું મંદિરની અંદરનું જે લોકેશન છે, જે જગ્યા છે એ બતાવું તમને. તો મંદિરમાં અંદર એન્ટ્રી કરતા પહેલા તમારા જે ચંપલ છે એ લોકરમાં મૂકવા પડે છે. લોકર મૂકવા મૂકવા માટે કોઈ પણ પ્રકારનું ભાડું લેવામાં આવતું નથી. જો આ છે લોકર રૂમ, જ્યાં તમને ટોકન આપે ને તમારા ચપ્પલ તમે અહીંયા મૂકી શકો છો. જો સંત શ્રી શિરોમણી બજરંગદાસ બાપાના દર્શન આપણે કરી લીધા છે અને હવે આપણે મંદિરની બહાર જઈએ છીએ. આ કંઈક અહીંથી આવી રીતના કંઈક બહાર નીકળવાનું આવે છે. જે લોકો બગદાણા આવ્યા છે એ લોકોને ખબર જ હશે. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ. ના ના, આમ તો કાં હજી એન્ડ હજી બાકી છે. આપણે કંઈક જમવામાં ખાવામાં જાય તો આગળ વિડીયોમાં ઉતારીશું.
પ્રસાદી કેવી ને મોટા પ્રસાદી કેવી?
પ્રસાદી પ્રસાદી લેવા જવું છે?
જાઓ
અરે અહીંયા નહીં, હું તો ઓલી હોટલમાં કહું છું જમવાનું.
હમની હોટલ કે આર કે હોટલ બોલો.
નંદની હોટલ, નંદની હોટલ.
એટલે આપણો ફોટો પાડો સરસ મજાનો.
તો હજી વીડિયો બહુ ટૂંકો થયો છે તો બીજો ભાગ નાખશું અને લાંબો થઈ ગયો છે તો વીડિયો આવડો એન્ડ કરી નાખશું, બરોબર ને?
તો તમે ચાર કટકા કરશો એવું
હા, ત્રણ ચાર કટકા કરશું, બાકી લડી લેવાનું તો થાય છે. ઓકે, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બને, આગળની એક્ટિવિટી તમે દેખાડું છું.
લાઈક શેર કોમેન્ટ.
તો આપણે પહોંચી ગયા છીએ બગદાણા ધામનું જે અન્ન ક્ષેત્ર છે, ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં સૌથી મોટામાં મોટું રસોડું કહી શકો તમે. એ અત્યારે છે આ બગદાણા ધામ સંત શ્રી શિરોમણી બજરંગ બાપાના સાનિધ્યમાં ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટું રસોડું, જે દર પૂનમે ઓછામાં ઓછા કહેવાય છે, દર પૂનમે ઓછામાં ઓછા ચૌદથી પંદર હજારથી પણ વધારે પબ્લિક અહીંયા પ્રસાદી લે છે. જો તમે જોઈ શકો છો. અને ચોવીસ કલાક રાતે બે વાગ્યે, ત્રણ વાગ્યે, ચાર વાગ્યે આવો તોય તે અહીંયા પ્રસાદીનો લાભ તમે લઈ શકો છો. જો ગમે ત્યારે આવો, પ્રસાદી તમે અહીંયા અચૂક લેજો. આ છે કંઈક બગદાણાનું રસોડું. આ તમે જે જ્યાં સુધી નજર પોગે ત્યાં સુધી આખું રસોડું જ છે, જ્યાં દાળ, ભાત, શાક જેવી વસ્તુ અહીંયા બને છે. આ કંઈક રસોડું છે. જો તમે સામે સામે જોતા હશો તમે, જો આવી રીતના કંઈક છે રસોડું. અને આ એના એના વાસણો છે, જે તપેલું છે. આ વસ્તુમાં આવી રીતના કંઈક બને છે. આ જે છે ને એના ચૂલા છે, આ એના તપેલા છે. આ તપેલાની સાઈઝ તમે અંદાજો લગાવી, એ રાહુલ પડખે ઉભા રહ્યો તો આ તપેલાની તમે ખાલી સાઈઝનો અંદાજ અંદાજો લગાવી શકો, કવડી કવડી વિશાળ સાઈઝમાં તપેલા છે. આવી રીતના કંઈક રસોડું છે. આ આ જે છે એ દાળનું છે, જો આખું દાળનું છે. જો અંદાજો લગાવો તમે, કવડી સાઈઝમાં છે. આ પૂરેપૂરું આખું રસોડું છે આવી રીતના કંઈક. અને સામે જે દેખાય એ બેઠીને જમવાની વ્યવસ્થા છે. જો અહીંયા આગળ કંઈક થાળીને એવું બધું ધોવાનું આવે છે. આખું રસોડું છે.
અને જે સામે દેખાય છે, જે લખેલું છે કોઠાર રૂમ, ત્યાં આગળ જે બધી વસ્તુ જે લાવેલા હોય એને સ્ટોર કરવામાં આવે છે. કોથમરી છે, આ કોથમરી છે, આ દૂધી મોળેલી છે, આ ત્રણ ટીપણા છે દૂધી મોળેલી છે. આ સામે દૂધીનો ઢગલો પીડ્યો છે, આ રીંગણાનો ઢગલો પીડ્યો છે. જુઓ તમે, આ જે સેવા કરતા ભાઈઓ છે એ આગળ સેવા કરવા વાળા ભાઈઓ છે આવી રીતના કઈ. અને જે આખો આ તે ઓલું ભર્યું છે ને, હા, આ ગાંઠિયાનું છે. ગાંઠિયાને એવું બધું અહીંયા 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 જ તે બધું પાડવામાં આવે છે. ગાંઠિયા છે, કળી છે, એ બધું અહીંયા જ પાડવામાં આવે છે. જો આ કવડી સાઈઝમાં છે, આખો ગાંઠિયાનો ભરેલો છે. અને સામે જે કામ શરૂ છે એ ગાંઠિયા પાડવાનું કામકાજ શરૂ છે. તો આવી રીતના કંઈક છે. જો કે બધાને અંદર વીડિયો બનાવવા નથી દેતા, પણ સ્પેશિયલ અમે પરમિશન લીધી છે અંદર વીડિયો બનાવવાની, અને આપણે પરમિશન મળી પછી આપણે વીડિયો બનાવેલો છે. તો આવી રીતના કંઈક હતું બગદાણાનું રસોડું. તો આપણે અહીંયા તકનું સૂહી લીધું છે અને મફતનો મુખવાસ લઈને લઈને એટલે ખાઈને નીકળી ગયા છીએ બહાર. આપણે છે નંદની હોટલ, જે ત્રાપજની બાજુમાં આવેલી છે. તો હવે મિત્રો વિડીયોનો એન્ડ કરશું, કારણ કે વીડિયો થઈ જાય લાંબો તો પછી પાછા વ્યૂ નહીં પડે. આમે નથી જ પડતા, પણ આ તો વિડીયોનો આપણે એન્ડ કરી નાખી. જો તો હાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાપા સીતારામ.
એસી એક લેતા.